Brought to you by Tecno Spark 20 series smartphones.
સંકલન સમિતિના સભ્યો દ્વારા રાજકોટ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. તેમની સાથે સીધી વાત કરશું, તેમની શું રજૂઆત છે. રમજુબા, શું કહેશો, આજે રજૂઆત કરવા આવ્યો છો, આવતીકાલે મતદાન છે, કઈ પ્રકારની તમારી રજૂઆત હતી ને શું ફરિયાદ હતી?
આજના ન્યૂઝપેપરમાં જે કાંઈ ક્ષમા વિરસ્ય ભૂષણમ એ હેડિંગ નીચે જે કાંઈ જાહેરાત આપવામાં આવી છે, એ જાહેરાત કમ્પ્લીટલી ચૂંટણી આચારસંહિતાનો ભંગ છે અને રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ 1951નો પણ ભંગ છે. અને આ રીતે જાહેરાત આપવી એની તાત્કાલિક તપાસ કરવી કે કોણાના માટે એનાથી ક્ષત્રિય સમાજમાં બહુ રોષની લાગણી છે. એમાં જે અભદ્ર ભાષાનો ઉપયોગ થયો છે એના માટે પણ કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી થાય એ પ્રકારનો ક્ષત્રિય સમાજમાં રોષ નીકળ્યો છે. એટલે આ કોઈ ક્ષત્રિય સમાજના નામે કોઈ વ્યક્તિઓએ કોને અપાવી, પક્ષે અપાવી, સરકારે અપાવી, કોને અપાવી, એ તાત્કાલિક તપાસનો વિષય છે ને એના સામે પગલાં ભરવા, પણ કોઈ પણ પગલાં કડકમાં કડક પગલાં ભરવા એવી પણ અમારી માંગણી છે.
જે જાહેરાત આપવામાં આવી પત્રિકા, એમાં કયા કયા પ્રકારના શબ્દોનો, શું શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
એમાં ઘણા બધા શબ્દો છે કે જે અત્યાર સુધી જે કાંઈ પ્રક્રિયાઓ ચાલતી, એટલે ટૂંકમાં ક્ષત્રિય સમાજને ભરમાવાની વાત છે કે ભાઈ આ ક્ષત્રિય સમાજના અમુક તત્વો આ કામ કરી રહ્યા છે, એ બહુ વાંધાજનક બાબત છે. અને એ લોકો કોણ છે તત્વો શોધી કાઢે, નહીંતર એમની સામે એક્શન લ્યો.
મહિલા આગેવાન પણ છે, તેમની સાથે વાત કરશું. ભાર્ગવીબા, શું કહેશો, હવે તમારી કઈ પ્રકારની કાર્યવાહીની તંત્ર પાસેથી માગ છે?
વહેલામાં વહેલી તકે ખૂબ સચોટતા સાથે 2 કલાકની અંદર જો રિપ્લાય આપી શકે એવી અમે અહીંયા નમ્ર અપીલ કરી છે. જે થઈ રહ્યું છે એ સદંતર લોકશાહીનું હનન છે અને અત્યારે સૌએ જાગૃતતાથી આગળ વધવાનું અને કાલે શું કરવાનું એ નિર્ણય કરવાનો સમય આવી ગયો છે.
અન્ય આગેવાન છે અનિલસિંહ, તેમની સાથે વાત કરશું. અનિલસિંહ, કઈ પ્રકારે તમે હમણાં જણાવ્યું, ટેકનિકલી આપ જણાવો, કઈ પ્રકારે આચારસંહિતાનો ભંગ કઈ રીતે થયો છે?
બિલકુલ, હું તમારી ચેનલનું સ્વાગત કરું છું. અમે કલેક્ટર કચેરીમાં અત્યારે છીએ અને સક્ષમ અધિકારીઓને અમે નિવેદન આપ્યું છે. મુદ્દો છે કે આજેના કેટલાક દૈનિક સવારના વર્તમાન પત્રોમાં આ છપાયું છે, જેનાથી આપ સુવિદિત છો. એ છપાયું છે ઘણું ઘાતક છે. એમાં ધર્મ, જાતિ ઉપર સીધો હુમલો કરવામાં આવ્યો છે. અમારો પ્રશ્ન છે કે વર્તમાન આ મીડિયાના જે પ્રયાસો છે એ કોના ઇશારે થઈ રહ્યા છે? અમે ચોથી જાગીર માનીએ છીએ મીડિયાને અને હંમેશા અમારા આંદોલનને મીડિયાએ સપોર્ટ કર્યો છે, એની અમે નોંધ પણ લઈએ છીએ. પણ હું આપના માધ્યમથી કહેવા ઈચ્છીશ કે આ કોઈ પણ કોંગ્રેસ પ્રેરિત આંદોલન નથી કે કોઈ પાર્ટી પ્રેરિત આંદોલન નથી. માત્ર સમાજ સાથે મળી અને આ કામ કરી રહ્યું છે અને શિસ્તબદ્ધ રીતે કરી રહ્યું છે. ત્યારે ચૂંટણીના આગલા દિવસે, આવતીકાલે ચૂંટણી છે, ગંભીર સમય આપણે કહી શકીએ, આવા ગંભીર સમયમાં છે તે આ છે તે નિયમ કાનૂનનો ભંગ થયો છે. આદર્શ આચાર સંહિતામાં એક મહત્ત્વનો એક રોલ છે, જેને આપણે કહી શકીએ કે મીડિયા મોનિટરિંગ અને સર્ટિફિકેશન કમિટીના જે નિયમો છે અને એમણે 2 કલાકની અંદર આનો છે તે તાત્કાલિક તપાસ કરવી જોઈએ અને છે તે સેક્શન 162 અને છે તે 1951ની છે તે આ જે કલમ છે એનો ગુનાહિત કૃત્ય કહી શકાય એવો ભંગ કરવામાં આવ્યો છે. અને અમને આશા છે કે સક્ષમ અધિકારીઓ તાત્કાલિક આનો નિર્ણય લેશે અને આવતીકાલે કોઈ શાંતિભંગ ન થાય એવું અમે પણ ઈચ્છીએ છીએ આંદોલનકારી તરીકે. અને આજે ગુજરાત સંકલન સમિતિના જવાબદાર સાથીઓ પણ આ ઉપસ્થિત હતા.
રજૂઆતમાં મેં એ મુદ્દો અત્યારે ઉપસ્થિત કર્યો કે જે પ્રેસ આઉટ થઈ છે, જે જાહેર નોટિસના નામે 5-6 જણાના જે નામ છે, પણ એના મોબાઈલ નંબર નથી, સરનામા નથી. એટલે અમે સાહેબને એ કીધું છે કે પાટીદારને ખાલી જાગો પાટીદાર એવી પત્રિકામાં 4ની ધરપકડ કરી અને ફરિયાદ દાખલ કરી, તો આ તો ભયંકર કૃત્ય કરેલું છે. સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય, ક્ષત્રિય સમાજમાં વધુમાં વધુ રોષ પ્રગટે અને આ રોષ તમને દેખાશે આવતીકાલે. અત્યારે જે દિવસે દિવસે રોષ વધતો જાય છે ને, બરાબર છે, એ આ ભૂલ કરી રહ્યા છે. જે ભૂલ કરે છે એ ભૂલ અમને ભારે પડશે. એટલે એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરો અને 2 કલાકમાં જવાબ આપો. ચૂંટણીને 24 કલાક પણ નથી રહ્યા.
છાપામાં જે આપવામાં આવ્યું છે એમાં શું કયા પ્રકારનો ઉલ્લેખ છે?
એ તો આપણે પીડીએફ કર્યું છે, એમાં આખું વર્ણન કરેલું છે, બરાબર છે. અને અમે એમને વાંચીને જ અમે કીધું છે કે તમે એના નામ સરનામાની આપો ને.
આચારસંહિતાનો કઈ રીતે ભંગ થયો છે એમ?
આચારસંહિતાનો ભંગ થાય ને, આચારસંહિતાનો ભંગ થાય, ફરિયાદ દાખલ થાય, બરાબર છે, એવા શબ્દો વાપરેલા છે. ક્ષત્રિય સમાજને અસામાજિક તત્વ ગણ્યો છે ખાલી મુઠ્ઠીભર 4 કે 5 જણાએ, અને એની પાછળ કોણ છે એ અમારે ખાસ જાણવાનો મુદ્દો હતો કે આવડો ખર્ચ આ પત્રિકાનો કોને ભોગવ્યો, પ્રેસ આઉટ કર્યું એનો ખર્ચ થાય, એની પાછળ છે કોના કહેવાથી કર્યું, શા માટે કર્યું, એ અમે આ 6ની ધરપકડ થાય, બરાબર છે, એ પણ અમે સાહેબનો ઉલ્લેખ કર્યો છે.
સંકલન સમિતિના સભ્યો છે તે અહીંયા ઉપસ્થિત હતા. કલેક્ટર કચેરી ખાતે રજૂઆત છે તે પણ અત્યારે કરવામાં આવી છે કે આચારસંહિતાનો ભંગ દેખીતી રીતે આમાં થયો છે. હવે કલેક્ટર તંત્ર છે, ચૂંટણી તંત્ર છે તે આમાં તાત્કાલિક પગલાં લે અને જે આચારસંહિતા ભંગની જે પગલાં લેવાતા હોય એ તાત્કાલિક લેવામાં આવે તેવી માગ છે તે પણ કરવામાં આવી છે. અને હવે જોવાનું રહેશે કે તંત્ર દ્વારા આ જે આ પ્રકારનું જે આચારસંહિતાનો ભંગ થયો છે તેના વિરુદ્ધ કઈ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.